આ એક કોલસાની ખાણ છે અને એનું નામ Zollverein છે અને બહુ મોટા એરિયામાં આ આખી ખાણ આવેલી છે. એપ્રોક્સિમેટલી સો હેક્ટર જેટલું આખો એરિયા કવર કરે છે અને હાલમાં અત્યારે એને મ્યુઝિયમમાં કન્વર્ટ કરી દીધેલું છે. અહીંયા આખી માઇન્સમાં આવા મોટા મોટા એક્સલેટર લગાવેલા છે, જે એક બિલ્ડિંગથી બીજી બિલ્ડિંગને કનેક્ટિવિટી આપે છે, જેથી તમે સારી રીતે રિલેક્સથી એકદમ આખી માઇન્સ તમે એક્સપ્લોર કરી શકો એના માટે છે. અને અહીંયાથી બહારનું એટમોસ્ફિયર અને પ્લસ વ્યૂ પણ બહુ મસ્ત દેખાય છે. અહીંયા મેં પહેલી વાર જોયું કે કોલસામાંથી શુગર અને સોલ્ટ પણ બને છે અને બંને બ્લેક કલરના બને છે. અને આ રો કોલસો એટલે કે કાચો કોલસાનો પથ્થર આવે ને, એ છે કાચો કોલસો, જે અત્યારે પણ એટલું આમ શાઇન મારે છે. અને આ આખી ફેક્ટરી જ્યાંથી કાચા કોલસાથી લઈને અને આખો જ્યારે આઉટલેટ બહાર પડે ત્યાં સુધીનું બધી જ વસ્તુનું ફિલ્ટ્રેશન સહિત બધી જ વસ્તુ અહીંયાથી થાય છે. હું તમને આગળ બતાવું. ત્યાં રો કોલસામાંથી ફિલ્ટ્રેશન થાય, વોશિંગ થાય, બોઇલિંગ થાય, એ બધા આ મશીન છે. અને આ માઇન્સમાંથી ડિફરન્ટ ટાઈપના કોલસા અને એનું મટીરિયલ છે એ ડિસ્પ્લે કરેલું છે, જો હું તમને બતાવું છું. અને આ Zollverein અત્યારે UNESCO world heritage સાઇટમાં સ્થાન મળેલું છે બે હજાર એકથી અને અત્યારે આ બધી જ બિલ્ડિંગને મ્યુઝિયમમાં કન્વર્ટ કરી દીધેલી છે. એમાં અત્યારે બધી કોલસો અને એને રિલેટેડ બધી મશીનરી, પમ્પિંગ સ્ટેશન અને એક્ઝિબિશનમાં અત્યારે બધું એ મૂકેલું છે. અને સ્પેશિયલી બધા અહીંયા એ જ જોવા માટે આવે છે કે હેરિટેજ સાઇટ છે એટલે. એ પ્લસ એકથી બીજી બિલ્ડિંગને કનેક્ટિવિટી કરતી આ એક્સિલેટર ગોઠવેલા છે. આ ઝોલફેરાઈના ફાઉન્ડર ફ્રાન્સ હાનિયલ એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હતા અને અહીંયા પહેલી વખત કોલસો અઢારસો ને સુડતાલીસમાં મળેલો હતો. અને પછી જ્યારે આ આખી કોલ માઇન્સ જ્યારે એન્ડ થઈ, એટલે કે એન્ડિંગ ડેટ એને ત્રીસ જૂન ઓગણીસો ને ત્રાણું છે, ત્યાં સુધી આ કોલ માઇન્સ એક્ટિવ હતી. અને આ કોલ્સ માઇનનું સૌથી વધારે યોગદાન વર્લ્ડ વોર વન અને વર્લ્ડ વોર ટુ વખતે હતું.
વર્લ્ડ વોર વન વખતે અહીંયાનું આઉટપુટ એપ્રોક્સિમેટલી બે પોઈન્ટ પાંચ મિલિયન ટન પર યર એટલું વધી ગયું હતું, નોર્મલ જેટલું એ આઉટપુટ કરતા હતા એના કરતાં. અને વર્લ્ડ વોર ટુ વખતે અને આ ઝોલફેરાઇનને માઇનોર ડેમેજ થયેલું હતું, એટલે થોડાક ટાઈમ માટે એને બંધ કરવી પડી હતી અને પછી રિકન્સ્ટ્રક્શન કરીને પાછી એને શરૂ કરવામાં આવેલી. એટલે આ રૂહર એરિયામાં નેચરલ રિસોર્સિસનો એરિયા બહુ મોટો છે.